એક હતો શેઠ. એક સમયમાં એની પાસે પુષ્કળ ધન હતું, પણ બધું જ ધન ધીરે ધીરે વપરાઈ ગયું. સુંદર મજાનું ઘર બધું જ વેચવું પડ્યું. છેવટે તેની પાસે કશું જ રહ્યું નહીં. આથી એણે ઉપવાસ કરી કરીને પ્રાણ ત્યાગવાનું નક્કી કર્યું. એક રાત્રે શેઠ સૂતા હતા અને શેઠને સપનું આવ્યું. એક તેજસ્વી સાધુ, માથે ટકો, મોં પર તેજ, એ સાધુ બોલ્યા, ઉપવાસ કરી કરીને પ્રાણ ત્યાગ કરવાનો વિચાર તું મનમાંથી કાઢી નાખ. આત્મહત્યા એ પાપ છે. તારું દુઃખ દૂર કરવા સવારે હું તારા ઘેર આવીશ ત્યારે તું મારા માથા પર દંડેકો મારજે, એટલે હું સોનાની મૂર્તિ બની જઈશ. તું ફરી પાછો ધનવાન થઈ જઈશ. શેઠ તો સ્વપ્ન જોઈને એટલો બધો રાજી થઈ ગયો કે તેની આંખ ખુલી ગઈ. એમને થયું, ઓહ, આ તો સ્વપ્ન હતું. આ સ્વપ્નને જો સાચું પડે તો? સવાર પડી. શેઠ મનમાં સ્વપ્ન વાગોળતો હતો ત્યાં જ બારણું ખખડ્યું. શેઠને થયું, પેલા સપનામાં જોયેલા એ જ સાધુ આવ્યા કે શું? શેઠે તો બારણું ખોલવા માટે ફટાફટ દોડ્યા. શેઠ ઝટ બારણું ખોલ્યું ને જોયું તો વાણંદ શેઠની હજામત માટે આવેલો. શેઠે નિસાસો નાખ્યો. વાણંદ ઘરમાં આવ્યો. શેઠે બારણું બંધ કર્યું. એમને થયું, આવા સપના તો કંઈ સાચા પડે કંઈ? શેઠ આમ વિચારતો જ હતો ત્યાં વળી ફરી બારણું ખખડ્યું. ફરી શેઠ દોડ્યા બારણું ખોલવા માટે. શેઠે બારણું ખોલીને જોયું તો સપનામાં જેમને જોયા હતા એ જ સાધુ, મોં પર એ જ તેજ અને એવી જ ટાલ, મધુર સ્મિત કરતા ઊભેલા. શેઠે તો લીધી હાથમાં લાકડી અને તે સાધુના માથા પર ધીરેકથી મારી. તરત જ ચમત્કાર થઈ ગયો. જીવતા જાગતા સાધુ તરત જ સોનાની મૂર્તિમાં ફેરવાઈ ગયા. પેલા વાણંદે આ ચમત્કાર સગી આંખે જોયેલો. આથી શેઠે વાણંદને થોડા પૈસા આપ્યા અને કહ્યું કે પોતાએ જે કંઈ પણ જોયું એની વાત કોઈને પણ ન કરે. વાણંદ તો ઝટ ઝટ ઘેર ગયો. એને દંડેકો તૈયાર રાખ્યો અને વિચાર્યું, હું પણ ઘણા બધા સાધુને ઘેર બોલાવીશ, બધાને ટાલકામાં દંડેકો મારીશ અને મોટો ધનવાન બની જઈશ. બીજા દિવસે સવાર પડ્યું. વાણંદ તો બૌદ્ધ સાધુના મઠમાં ગયો. બધા સાધુઓને પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. બૌદ્ધ સાધુએ કહ્યું, અમે ભક્તિવાળા શ્રાવકને ઘરે જ જમીએ અને માત્ર ને માત્ર પ્રાણ ટકી રહે તેટલો જ સાદો આહાર લઈએ. અમે આમ સમૂહમાં કોઈને ત્યાં જમવા જતા નથી. વાણંદે બીજું બહાનું કાઢ્યું, મેં ધાર્મિક પુસ્તકો બાંધવા માટે સરસ વસ્ત્રો તૈયાર કરાવ્યા છે. હું એ વસ્ત્રો સાધુઓને ભેટ આપવા ઈચ્છું છું, માટે આપ સૌ મારા ઘેર પધારો. પછી સાધુઓ તૈયાર થઈ ગયા. આમ વાણંદ સાધુઓને પોતાના ઘર લઈ આવ્યો. બધા સાધુઓ ઘરમાં પ્રવેશ્યા. વાણંદે બારણું બંધ કર્યું. પછી લીધો દંડીકો, સાધુને જોર જોરથી માથામાં મારવા લાગ્યો. સાધુઓના માથા રંગાઈ ગયા. સાધુ તો બૂમા બૂમ કરવા લાગ્યા. આટલામાં રાજાના કેટલાક સિપાહીઓ ત્યાંથી પસાર થતા હતા. એણે બૂમા બૂમ સાંભળી એટલે વાણંદના ઘરની બારીમાંથી જોયું તો સાધુને તે મારતો હતો. સિપાહીઓ દોડી આવ્યા અને તેમણે વાણંદનું ઘર ખોલાવ્યું. જોયું તો સાધુઓ લોહી લુહાણ.
સિપાહીઓ વાણંદને બાંધીને રાજા પાસે લઈ ગયા. વાણંદે રાજાને બધી જ વાત જણાવી. એ સાંભળીને રાજા તો ચોંકી ગયા. એમણે તાબડતોડ શેઠને બોલાવ્યા. રાજાએ શેઠને પૂછ્યું, હે શેઠ, શું તમે કોઈ સાધુને મારી મારીને સોનાની મૂર્તિ બનાવી દીધી છે? શેઠે સ્વપ્ન આવ્યું ત્યારથી માંડીને બધી જ વાત રાજાને કહી. બેયની વાત પૂરી સાંભળ્યા પછી રાજા બોલ્યા, વાણંદે વગર વિચારીએ શેઠનું અનુકરણ કર્યું છે. એણે બધા સાધુઓને લોહી લુહાણ કરી મૂક્યા છે, માટે એને જેલમાં પૂરી દો. પછી વાણંદને પૂરી દીધો જેલમાં. જોઈએ ને મિત્રો, લાલચ ક્યારેય ન કરવી જોઈએ. વાણંદે લાલચ કરી તે માટે તેમનું પરિણામ ખૂબ જ ભયંકર આવ્યું.